વર્ષો પહેલા થયેલી મચ્છુ જળ હોનારતની વરસીએ Morbi માં મૌન રેલી યોજવામાં આવી હતી. Morbi માં 46 વર્ષ પહેલા સર્જાયેલી મચ્છુ જળ હોનારતની 46મી વરસી નિમિત્તે મહાનગરપાલિકા દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દુર્ઘટનામાં દિવંગત થયેલા આત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે શહેરભરમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મૌન રેલી બપોરે 3:30 કલાકે મહાનગરપાલિકા કચેરીથી શરૂ થઈ હતી. નહેરુ ગેટ ચોક પાસેથી સાયરન વગાડીને શોકની શરૂઆત કરવામાં આવી હતી અને 21 સાયરન વગાડીને દિવંગતોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ રેલીમાં ધારાસભ્ય કાંતિભાઈ amrutiya, દુર્લભજીભાઈ દેથરિયા, પૂર્વ મંત્રી બ્રિજેશ મહેતા, પૂર્વ શિક્ષણ મંત્રી Bhupendra chudasa સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. મૌન રેલી મણિમંદિર નજીક આવેલા સ્મૃતિ સ્તંભ સુધી પહોંચી હતી, જ્યાં સૌએ દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને તે સમયના સંસ્મરણો યાદ કર્યા હતા. જે લોકો તે સમયે સ્વયંસેવક તરીકે રાહત કાર્યક્રમમાં જોડાયા હતા તેમણે પણ પોતાના અનુભવો યાદ કરીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ ઉપરાંત વજેપર ખાતેના રામજી મંદિરમાં 24 કલાકની અખંડ ધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
79માં જ્યારે પૂર આવ્યું ત્યારે ડેમના દરવાજા ખુલ્યા નહીં, તૂટ્યા. તે પછી લગભગ Morbi માં પશુ પક્ષી અને લગભગ 4થી 5 હજાર માણસો, બહેનો ભાઈનું જે મૃત્યુ પામ્યું. તે પછી સમગ્ર ગુજરાત સરકાર, બાપભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે પણ એ પહોંચી ગયા હતા. આ દેશના વડાપ્રધાન Morbi નરેન્દ્રભાઈ જ્યારે સ્વયંસેવક હતા ત્યારે ખૂબ જ તમામ સંસ્થાએ ખૂબ કામ કર્યું. આ 46 વર્ષથી આ રૂટિન જે મૌન રેલી હોય, સાયરન વાગે અને તમામ સંસ્થાએ જે કામ કર્યું એ નમૂનારૂપ હતું. અને લગભગ 3 મહિનામાં આ Morbi ને તમામ સંસ્થા, સરકારે ખૂબ જ સહયોગ આપી અને એમને ઊભું કર્યું એ. અને આજે 46 વર્ષથી આ હોનારત.
11/8/1979ના દિવસે દુઃખદ મચ્છુ નદીમાં હોનારત બની હતી, જેનું દર વર્ષે સ્મરણ કરવામાં આવે છે અને કોઈની યાદોમાંથી જતો ન રહે એ માટે બધા દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે. જ્યારે એ દુર્ઘટના બની હતી ત્યારે ઘણા લોકોએ પ્રયાસો કર્યા હતા. તંત્રની સાથે ઘણા બધા સ્વયંસેવકો, ઘણી બધી સંસ્થાઓ જોડાઈ હતી. બધાના પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ અને એવી દુર્ઘટના ક્યારેય ન ઘટે એના માટે અમે ઈશ્વરને પ્રાર્થના પણ કરીએ છીએ.
1979માં જ્યારે પૂર હોનારત આવ્યું ત્યારે હું બોમ્બે હતો. બીબીસી લંડન ઉપર પ્રથમ જાહેરાત મળી રાત્રે 8 વાગે અને મચ્છુ ડેમ તૂટવાથી કે આજુબાજુના ગામમાં ખૂબ જ નુકસાની થઈ છે એવું જાણવા મળ્યું ત્યારે ખૂબ જ આઘાત લાગ્યો હતો. અને બીજા અને ત્રીજે દિવસે હું Morbi પધાર્યો ત્યારે જોયું ત્યારે મારું ગામ લીલાપર આખું નષ્ટ પામ્યું હતું અને Morbi ની અંદર ખૂબ જ નુકસાન થયું હતું અને જાનહાની પણ ખૂબ જ થઈ હતી. ત્યારે ખૂબ જ એવું લાગતું હતું કે આ Morbi બેઠું નહીં થાય, પણ કુદરતની તાકાત, Morbi ના જનતાની પણ તાકાત અને સરકારની પણ સપોર્ટથી આજે Morbi ધમધમતું થયું છે. ત્યારે પૂર હોનારતની અંદર જેટલા લોકોનું મૃત્યુ થયું છે એને તમામને હું શ્રદ્ધાંજલિ આપું છું અને પુષ્પાંજલિ આપું છું. એના આત્માને શાંતિ મળે અને જે જગ્યાએ પોતે જીવ પ્રાપ્ત કર્યો હોય ત્યાં સુખી અને સંપન્ન રહીએ એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
આજના દિવસે 46 વર્ષ પહેલા એક ગોઝારી ઘટના બની. એ નિમિત્તે આજે હું જોગાનુજોગ છું અહીંયા, એટલે આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે આવ્યો છું. મારી પાર્ટીની Morbi ના સૌ પ્રજાજનો વતી હું શ્રદ્ધાંજલિ અને ભાવાંજલિ અર્પણ કરું છું. 46 વર્ષ પહેલાં હું, માન્ય શંકરસિંહજી વાઘેલા અને માન્ય હરિસિંહજી ગોહિલ આજના દિવસે અમે હિંમતનગરની આજુબાજુના ગામમાં પાર્ટીના પ્રવાસમાં હતા. એ વખતે તો કોઈ મોબાઈલ હતા નહીં, તો કંઈ ખબર નહીં. સાંજે આવ્યા પછી ખબર પડી કે આવું બન્યું છે. તો અમે સૌ અહીંયા બીજે દિવસથી આવી ગયા. માન્ય નરેન્દ્રભાઈ મોદી તો સાંજના આવી ગયેલા અને એ વખતે જનતા મોરચાની સરકાર હતી એટલે બાબુભાઈ પણ અહીંયા હતા. તો મને આ બંને મહાનુભાવો સાથે આ સ્વયંસેવક તરીકે કામ કરવાનો મોકો મળેલો.